મુંબઈમાં વાવાઝોડાના કહેરથી લાખો રૂપિયાનું નુકસાન, ત્રણના મોત ને નેવુંથી વધારે દબાયા. હવામાન વિભાગે આગામી દિવસોમાં ભારે વાવાઝોડા સાથે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે, તેમજ સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. ત્યારે આજે સાંજે ગુજરાત રાજ્યના અનેક જિલ્લામાં અને તાલુકામાં ભારે વાવાઝોડા સાથે વરસાદ વરસ્યો હોવાના અહેવાલો પ્રાપ્ત થયા છે. કેટલાક જગ્યાએ નુકસાન સહન કરવાનો વારો આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે સાથે સાથે મુંબઈમાં પણ ભારે પવન સાથે વાવાઝોડાએ કહેર કર્યો છે, જેમાં એક હોર્ડિંગ બોર્ડ પેટ્રોલ પંપ ધરાશાયી થતાં ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. જ્યારે પણ એક બિલ્ડર પાસે લોખંડનો એંગલો ધરાશાયી થઈ ગઈ હતી, ત્યારે આજુબાજુમાં આવેલ બિલ્ડિંગોમાં રહેતા રહેવાસીઓમાં અફડાતફડી સર્જાઈ હતી ને ભાગદોડ મચી ગઈ હતી. એક હોર્ડિંગ બોર્ડ પેટ્રોલ પંપ પર ધરાશાયી થતાં પેટ્રોલમાં નુકસાન થવા પામ્યું હતું, તેમજ એક લોખંડની એંગલનો માછડો ધરાશાયી થઈ જવા પામ્યો હતો. ધૂળની ડમરીઓ ઉડી હતી. કેટલાક વાહનોને નુકસાન થવા પામ્યું છે. ત્રણ લોકોના મોત થયાની વિગતો સામે આવી રહી છે. ત્યારે વાવાઝોડું જાનલેવા સાબિત થયું છે. મોતનો આંક વધી શકે તેવી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે. કાટમાળની નીચે દબાયેલા લોકોને બહાર કાઢવાની કામગીરી આજુબાજુના રહીશો દોડાદોડી આવી મદદમાં જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.